ડીસા શહેરમાં અને સમગ્ર તાલુકામાં મોડી રાતથી મેઘરાજાએ તોફાની બેટિંગ કરતા વિવિધ નીચાણવાળા વિસ્તારોમાં અને જાહેર રસ્તા પર વરસાદી પાણી ભરાતા અને ઠેર ઠેર ખાડા રાજ સર્જાતા વાહન ચાલકો અને રાહદારીઓને મોટી તકલીફો વેઠવાનો વારો આવ્યો છે. જેમાં ડીસા તાલુકાના ચંદાજી ગોળિયા ગામે વરસાદી પાણી ખેડૂતોના ઘરોમાં ઘૂસી જતા પરિવાર ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે અને વરસાદી પાણી ઘરમાં ઘૂસી જતા ખેડૂત પરિવારને આખી રાત વરસાદી પાણીમાં વિતાવવાનો વારો આવતા ખેડૂત પરિવારમાં ભારે આક્રોશ ભભૂકી ઉઠ્યો છે. અને ખેડૂતે જણાવ્યું હતું કે તેના ઘરમાં પાણી ફરી વળતા ઘરવખરી સહિત અન્ય માલ સામાન પણ પાણીમાં પલળી જતા નુકસાની વેઠવી પડી રહી છે. ત્યારે આ મામલે સાંસદ કે ધારાસભ્ય સહિત ગ્રામ પંચાયતના વહીવટદાર અને તલાટી કમ મંત્રી હજુ સુધી ફરક્યા પણ ન હોવાના આક્ષેપ કર્યા છે.
મારું નામ શંકરજી રાવતાજી છે. ગામ ચંદાજી ગોળિયા, પોસ્ટા ભડા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા, વાયા પાલનપુર, ઉત્તર ગુજરાત. અને ચંદાજી ગોળિયામાં રાતની વાતનો વરસાદ પડી રહેલો છે. સોપેરથી રસ્તા પાણીના બધે લોકોએ બંધ કરેલા છે અને ઘરની અંદર 8 ફૂટ પાણી ભરેલા છે અને બહારે બેઠા છીએ, છોકરા બીજા નાના નાના, અને સુલા બુલા અમારે હળગાવાની કોઈ વ્યવસ્થા નથી અને પાણીનો નિકાલ કોઈ ધારાસભ્ય કે કોઈ સંસદ સભ્ય આવીને કરતા નથી અને કોઈ સરપંચ અમારી વાત સાંભળતા નથી અને ગરીબ લોકોની કહાની કોઈ સરકાર વાપરતો નથી. એટલે ખૂબ ખૂબ આભાર છે આ સરકારને.